નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ વિકલ્પ કોટવાલ. જાતિ જો કભી ભી નહીં જાતી ઉસકો જાતિ કહેતે હૈ. જાતિ સર્વત્ર છે, દરેક જગ્યાએ છે. જાતિ આપણા વ્યવહારમાંથી નથી જતી, નથી આપણા વ્યવહારમાંથી જતી એટલે જ આ સામાજિક વાસ્તવિકતા એ આપણા સમાચારોમાં પણ હંમેશા દેખા દેતી રહેતી હોય છે. આજે જાતિ વિષયક આવા જ એક મુદ્દે આપણે ગોષ્ઠી કરવા જઈ રહ્યા છીએ. પાંચેક દિવસ પહેલા તમિલનાડુની વિધાનસભાએ એક ઠરાવ પસાર કર્યો. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને જ આ ઠરાવને રજૂ કર્યો હતો. આ ઠરાવ પસાર થયો કે જેમાં તમિલનાડુની વિધાનસભા એટલે કે તમિલનાડુ રાજ્યએ માંગ કરી છે કેન્દ્ર સરકાર સમક્ષ, એમને ભલામણ કરી છે કે તમે હવે જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવડાવો. જાતિ આધારિત વસ્તી ગણતરી કે જેને ઇંગ્લિશમાં કહેવાય castecensus. હું પહેલા આપને કહી દઉં કે આ મુદ્દે આપણે અગાઉ પણ ગોષ્ઠી કરેલી છે. એના મુદ્દાઓને આપણે પાછા આજે સમાવી લેવાના છીએ અને અમુક નવા મુદ્દાઓ ઉપર પણ આપણે પ્રકાશ પાડવાના છીએ. ભારતની અંદર છેક અઢારસો ને એક્યાસીના વર્ષથી વસ્તી ગણતરીની શરૂઆત થઈ હતી. મતલબ કે ભારત પર જ્યારે અંગ્રેજોનું રાજ હતું ને ત્યારે ભારતમાં વસ્તી ગણતરીની શરૂઆત થઈ હતી. દર દસ વર્ષે આપણે વસ્તી ગણતરી કરાવતા આવ્યા છીએ. પણ જેમ કે આપણે જાણીએ છીએ કે ભારતીય સમાજ એ જાતિઓથી બને છે. કમનસીબે જાતિઓમાં આપણે વહેંચાયેલા છીએ. જાતિઓમાં વહેંચાયેલા છીએ એટલે જ કદાચ ભારતની અંદર લોકોમાં જે રાષ્ટ્રપ્રેમની ભાવના હોવી જોઈએ, દેશ પ્રત્યેની ચાહ જે હોવી જોઈએ, એનો ઘણો ખરો અભાવ જોવા મળે છે. હું સ્પષ્ટપણે માનું છું કે caste is an anti national concept. જાતિ એ એક રાષ્ટ્ર વિરોધી ખ્યાલ છે. જ્યાં સુધી આપણે જાતિઓમાં વહેંચાયેલા રહીશું ત્યાં સુધી આપણે એક મજબૂત રાષ્ટ્ર બનવાનું વિચારી પણ ન શકીએ. તો ભારતના સમાજની આ એક વરવી વાસ્તવિકતા છે કે જાતિઓમાં વહેંચાયેલો છે, અને જો એ જાતિઓમાં વહેંચાયેલો હોય તો એ જાણવું રહ્યું કે ભારતની વસ્તીમાં અલગ અલગ જાતિના લોકોનું પ્રમાણ કેટલું છે. ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં અંગ્રેજ સરકારે આ પ્રયત્ન કર્યો. ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં ભારતની અંદર જે સેન્સસ થયું, જે વસ્તી ગણતરી થઈ, it was castecensus, એ જાતિ આધારિત જનગણના હતી. પછી ઓગણીસો ને એકતાળીસના વર્ષમાં પણ જ્યારે સેન્સસ થાય છે ત્યારે અંગ્રેજ સરકારે એના ફોર્મની અંદર કાસ્ટનું કોલમ મૂકેલું હતું, પણ પછી ડેટા લીધા બાદ એ લોકો એને પબ્લિશ નહોતા કર્યા, એને જાહેર નહોતા કરાયા. મતલબ કે આઝાદી પહેલાના સમયમાં જો જાતિ આધારિત આંકડા આપણે જોઈતા હોય તો એ માત્ર ઓગણીસો ને એકત્રીસની વસ્તી ગણતરીના આપણી પાસે છે. દેશ આઝાદ થયો. આઝાદ ભારતને ચલાવવા માટે આપણે બંધારણ ઘડ્યું અને આ બંધારણની અંદર આપણે સામાજિક ન્યાયના ખ્યાલનો વિચાર સ્વીકાર્યો.
એ ખ્યાલને સાર્થક કરવા હેતુ જ આપણે સમાજના જે નબળા વર્ગો છે, જે પછાત સમુદાયો છે, એમના માટે આરક્ષણની જોગવાઈ કરી. આરક્ષણ અલગ અલગ પ્રકારનું હોય છે. અગાઉ આરક્ષણના મુદ્દે પણ આપણે ગોષ્ઠી કરેલી છે, આપ એને ખાસ જોશો. વિશેષ રૂપથી જો હું વાત કરું રાજનૈતિક આરક્ષણની, એટલે કે લોકસભા અને વિધાનસભામાં જોવા મળતું આરક્ષણ, તો એની અંદર અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ, અનુક્રમે schedule caste and schedule tribes, S Cs અને એસટીઝ ને ફરજિયાત આરક્ષણ આપવા માટેની જોગવાઈ પહેલેથી આપણા બંધારણમાં રહી છે. અનુચ્છેદો ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ એ માટેના છે. હવે અહીંયા આગળ ભાષા વપરાયેલી છે કે તમારે એસસીઝ અને એસટીઝને લોકસભા તેમજ રાજ્યોની વિધાનસભાઓમાં આરક્ષણ આપવાનું રહેશે, પણ એ આરક્ષણ કેટલું? તો વસ્તીની અંદર આ વર્ગોનું જેટલું પ્રમાણ છે એટલું. અર્થ એ થયો કે દેશ તેમજ રાજ્યની કુલ વસ્તીમાં એસસીઝ અને એસટીઝનું પ્રમાણ કેટલું છે એના આધારે અનુક્રમે લોકસભા અને વિધાનસભામાં તમારે એમને આરક્ષણ આપવાનું થાય. અર્થ એ થયો કે એમને આરક્ષણ આપવાના હેતુ તમારે કુલ વસ્તીની અંદર એસસીઝ અને એસટીઝનું પ્રમાણ કેટલું છે જાણવું જ પડે. મતલબ એ થયો કે આ જાણવા માટે તમારે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી જ પડે. કહેવાનો અર્થ એટલો છે, એ કોન્સ્ટિટ્યુશનલ મેન્ડેટ છે, એ એક રીતે ભારતના બંધારણનો નિર્દેશ છે કે તમે જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, સ્પેસિફિકલી એસસીઝ અને એસટીઝ માટે. અને એટલે જ આપ જોશો ઓગણીસો એકાવનથી આપણે જે સેન્સસ કરતા આવ્યા છીએ એની અંદર એસસીઝ અને એસટીઝનું પ્રમાણ કેટલું છે એ અલગથી આપણે નોંધતા જ આવ્યા છીએ. પણ એસસીઝ અને એસટીઝની વાત થઈ, બાકીની જાતિઓ વિશે એસસીઝ અને એસટીઝ પણ કોઈ એક જાતિ નથી, એ પણ જાતિઓના સમૂહ જ છે. પણ એના સિવાય અન્ય જાતિઓ કે અન્ય શ્રેણીઓ માટે આવા કોઈ આંકડા આપણે પાસે હતા નહીં, આપણે એને એકઠા કરતા નહોતા. સમય વીતતો ગયો અને હવે આપણને સમજાયું કે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ સિવાય પણ ભારતીય સમાજમાં બીજા અનેકો સમુદાયો છે કે જે પછાત છે. ભારતના બંધારણમાં તો એમના માટે પણ ઘણું બધું કરવા માટેના નિર્દેશ છે, આપણે કરતા કેમ નથી? નહેરુજીની સરકારે ઓગણીસો ને ત્રેપનના વર્ષમાં કાકા સાહેબ કાલેલકરજીની અધ્યક્ષતા હેઠળ એક કમિશન બનાવ્યું. આ કમિશન પોતાના રિપોર્ટમાં નોંધે છે કે ભારતીય સમાજની અંદર અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ સિવાય બીજા બત્રીસ ટકા લોકો છે, બત્રીસ ટકા સમુદાયો છે કે જે પછાત છે. ભારતની રાજનૈતિક વ્યવસ્થામાં એમનું પૂરતું પ્રતિનિધિત્વ નથી, એ શૈક્ષણિક, સામાજિક તમામ દૃષ્ટિકોણથી પછાત છે. જો કે એમના ઉત્કર્ષ માટે તાત્કાલિક કેન્દ્રમાંથી કોઈ મજબૂત પગલાં આરક્ષણના સ્વરૂપમાં લેવાતા નથી. આગળ જતા ઓગણીસો ને ઓગણએંશીના વર્ષમાં જ્યારે મોરારજી દેસાઈજીની સરકાર હતી ત્યારે વધુ એક કમિશન રચાયું કે જેના અધ્યક્ષસ્થાને હતા બિંદેશ્વરી પ્રસાદ મંડલજી, બીપી મંડલજી, પોપ્યુલરલી જેને આપણે મંડલ કમિશન તરીકે ઓળખીએ છીએ.
આ કમિશનનો રિપોર્ટ આવે છે, એના આંકડા તો વધુ ચોંકાવનારા હતા. એ પોતાના રિપોર્ટમાં કહે છે કે ભારતીય સમાજની અંદર એસસીઝ અને એસટીઝ સિવાય બીજા બાવન ટકા લોકો છે. શબ્દો ઉપર ખાસ ભાર મૂકશો, એસસીઝ અને એસટીઝ સાથે નહીં, એસસીઝ અને એસટીઝ તો પછાત છે જ, એ સિવાય બીજા બાવન ટકા લોકો ભારતની વસ્તીમાં પછાત છે. તમે વિચારી શકો કે ભારતની અંદર પછાતપણાની વ્યાખ્યા જો આપણે કરીએ તો એની અંદર કેટલા બધા સમુદાયો, કેટલા બધા લોકોનો સમાવેશ થઈ જાય. આ રિપોર્ટ્સ પ્રમાણે કાલેલકર કમિશનના રિપોર્ટ પ્રમાણે બત્રીસ ટકા લોકો એસસીઝ એસટી સિવાયના અને મંડલ કમિશનના રિપોર્ટ પ્રમાણે બાવન ટકા લોકો એસસીઝ અને એસટી સિવાયના. આ જ એ સમુદાયો કે જેમને કહેવાયા છે ઓબીસીઝ, અધર બેકવર્ડ ક્લાસીસ અથવા તો S E B Cs, socially and educationally backward classes, અન્ય પછાત વર્ગો અથવા તો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો. હવે આ વર્ગો માટે કેન્દ્રીય સ્તર પર આરક્ષણની પહેલાં કોઈ વ્યવસ્થા નહોતી, પહેલાં નહોતી. આ કમિશન્સના રિપોર્ટ્સ આવ્યા બાદ પણ તાત્કાલિક નહોતી કરાઈ. પણ હા, અમુક રાજ્યોની અંદર ઓબીસીઝ માટે આરક્ષણની વ્યવસ્થા શરૂ થઈ ગઈ હતી, કેન્દ્રમાં હજુ થઈ નહોતી. કેન્દ્રમાં વ્યવસ્થા શરૂ થઈ ઓગણીસો ને નેવુંના વર્ષમાં, જ્યારે વીપી સિંહજીની સરકાર હતી. એમણે શૈક્ષણિક સંસ્થાનો તેમજ સરકારી નોકરીઓમાં ઓબીસીઝ માટે રિઝર્વેશન દાખલ કર્યું. હવે આ જે આરક્ષણ દાખલ કરવામાં આવ્યું એ હતું સત્યાવીસ ટકા, આજે પણ સત્યાવીસ ટકા છે. પ્રશ્ન એ થાય કે જો ઓબીસીઝની વસ્તી કાલેલકર કમિશનના રિપોર્ટ પ્રમાણે બત્રીસ ટકા છે, મંડલ કમિશનના રિપોર્ટ પ્રમાણે બાવન ટકા છે, તો એના અનુપાતમાં સત્યાવીસ ટકા આરક્ષણ યોગ્ય કહેવાય? સ્વાભાવિક રીતે ના. ભલે બંધારણની અંદર ઓબીસીઝના આરક્ષણ માટેની કોઈ સીધી જોગવાઈ નહોતી, પણ જ્યારે એસસીઝ અને એસટીઝના રાજનૈતિક આરક્ષણ માટે વસ્તીને એક માપદંડ તરીકે લેવાય છે કે વસ્તીની અંદર એ વર્ગોનું જેટલું પ્રમાણ, એટલા પ્રમાણમાં તમારે એમને લોકસભા અને વિધાનસભાની સીટોમાં આરક્ષણ આપવું. અને આ વાત તો આગળ જતા ઓગણીસો ને બાણુંમાં તોતેરમાં અને ચુમ્મોતેરમાં સુધારા દ્વારા પંચાયતો અને નગરપાલિકાઓમાં પણ લંબાવવામાં આવી છે. પણ વાત જ્યારે કરીએ આપણે ઓબીસીઝની, ઓબીસીઝ માટે ભલે બંધારણમાં આવી કોઈ સીધી જોગવાઈ ન હોય, પણ એસસીઝ અને એસટીઝ માટેનો જે મેન્ડેટ છે એને અનુલક્ષીને જો આપણે ઓબીસીઝ માટે વિચારીએ તો એ વિચારવા માટે આપણને મજબૂર કરે છે કે શું એમને પણ વસ્તીના આધાર પર આરક્ષણ ન મળવું જોઈએ? અથવા તો તમે બીજી એક રીતે વિચારો કે વસ્તીની અંદર એ વર્ગોનું પ્રમાણ કેટલું છે એ સરકાર અલગથી જાણે. જો કાલેલકર કમિશનનો રિપોર્ટ યોગ્ય ન લાગે અથવા તો મંડલ કમિશનનો જે રિપોર્ટ છે એમાં કંઈક ભૂલ જણાતી હોય, તો સરકારે કરવું એ જોઈએ કે એણે અલગથી પોતાની રીતે એસેસમેન્ટ કરવું જોઈએ અને એસેસમેન્ટના આધારે ઓબીસીઝનું પ્રમાણ કેટલું છે એને જાણીને રેશનલ મેનરમાં એમ્પેરિકલ ડેટાના આધાર પર એમને આરક્ષણને ટકાવારી નક્કી કરવી જોઈએ. પણ આવું આપણા દેશમાં ક્યારે થયું નહીં.
નવાઈની વાત છે કે ભારતની અંદર જાતિ અંગેના જે કોઈ પણ આપણી પાસે આંકડા છે એ હજુ ઓગણીસો ને એકત્રીસના સેન્સસવાળા છે. ઓગણીસો એકત્રીસ પછી તો આપણે કાસ્ટ બેઝ સેન્સસ કર્યું જ નથી, અને એટલે આપણી પાસે એસસીઝ અને એસટી સિવાયના જે કોઈ પણ જાતિ વિષયક આંકડાઓ છે એ બધાએ બધા ઓગણીસો ને એકત્રીસની વસ્તી ગણતરીના છે. અપેક્ષિત છે કે આપણે આ દિશામાં કામ કરીએ. સરકાર તરફથી આ અંગેની કોઈ પહેલ નહોતી થઈ, પણ જે જાતિ આધારિત રાજનૈતિક પક્ષો બનેલા છે, કાસ્ટ બેઝડ પોલિટિકલ પાર્ટીઝ છે, એ વારંવાર સરકાર ઉપર દબાણ લાવતી રહી છે કે ભારતની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવડાવવામાં આવે. નોંધવાની વાત છે કે બે હજાર અગિયારના વર્ષમાં પંદરમી લોકસભાએ એક રેઝોલ્યુશન પાસ કરીને ઠરાવ્યું કે ભારતની અંદર સોશિયો ઇકોનોમિક castecensus થવું જોઈએ, સામાજિક આર્થિક જાતિ જનગણના થવી જોઈએ. પંદરમી લોકસભાએ રેઝોલ્યુશન પાસ કર્યું એટલે જ બે હજાર અગિયારના વર્ષમાં જે વસ્તી ગણતરી થવાની હતી ને, આપ જોશો એને જ નામ આપવામાં આવ્યું હતું એસઈસીસી, એટલે કે સોશિયો ઇકોનોમિક castecensus. જે જનરલ પોપ્યુલેશન સેન્સસ દર દસ વર્ષે થતું હતું, એમાં તો તમારી પાસે વસ્તી ગણતરીના આંકડા આવતા જ હતા અને એમાં એસસીઝ અને એસટીઝની વાત આવતી જ હતી, પણ એ સિવાય બાકીની જાતિઓ માટે અલગથી કાસ્ટ સેન્સસ એટલે S E C C, socio economic caste census, કે જે બે હજાર અગિયારના વર્ષમાં થાય છે, કે જ્યારે મનમોહનસિંહજીની સરકાર હતી, યુપીએની સરકાર હતી. પણ પછી તો એ સરકાર ગઈ સરકાર ગઈ બે હજાર ચૌદમાં એનડીએની સરકાર આવી. બે હજાર પંદરના વર્ષમાં કહેવાય છે કે સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સસના ડેટા બહાર આવ્યા, પણ એ ડેટાને પબ્લિશ નથી કરાતા, એને હજુ પ્રકાશિત નથી કરાતા. કેમ નથી કરાતા? તો પ્રધાનમંત્રીની અધ્યક્ષતા હેઠળ બે હજાર પંદરમાં એક કેબિનેટ કમિટી તૈયાર થાય છે, જે કેબિનેટ કમિટીની રેકમેન્ડેશન એ હતી કે આ જે ડેટા આવ્યા છે એનું હજુ વધારે સ્ક્રીનિંગ કરવાની જરૂર છે, અને સ્ક્રીનિંગ કરવા માટે નીતિ આયોગની એક એક્સપર્ટ કમિટી બનાવવામાં આવે અને એક્સપર્ટ કમિટીની ભલામણોના આધાર ઉપર પછીથી આપણે એ ડેટાને પબ્લિશ કરવા વિશે વિચારીશું. એ વાત થઈ એ થઈ બે હજાર પંદરના, અત્યારે બે હજાર ચોવીસ, નવ વર્ષ વીત્યા, પણ હજુ સુધી એ કમિટીએ શું કર્યું, ડેટા કેમ પબ્લિશ ન થયા, એની કોઈ જાણકારી આપણી પાસે નથી. જાણકારી છે તો માત્ર આટલી છે કે હજુ સુધી એ સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સસના ડેટા આપણી પાસે નથી આવ્યા. હું આપને કહું કે બે હજાર સોળમાં આ સેન્સસના બાકીના તમામ ડેટા પબ્લિશ કરી દેવાયા છે, સિવાય કે જાતિ આધારિત વસ્તી ગણતરીના આંકડા. બાકીના તમામ ડેટા પબ્લિશ કર્યા છે, કાસ્ટ રિલેટેડ ડેટા હજુ સુધી પબ્લિશ થયા નથી. મુદ્દે વાત એટલી છે કે જ્યારે ભારતીય સમાજ આટલી બધી જાતિઓમાં વહેંચાયેલો જ હોય તો એ જરૂરી છે કે જાતિ આધારિત સમુદાયોના આંકડા આપણી પાસે હોય, એમના સામાજિક, શૈક્ષણિક, આર્થિક, રાજનૈતિક તમામ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ અંગેના આંકડા આપણી પાસે હશે તો પછી આપણે દેશ, સમાજ, અલગ અલગ જાતિઓ, સમુદાયોના ઉત્કર્ષ માટેની યોગ્ય એવી નીતિઓ ઘડી શકીશું. જો આંકડા જ નહીં હોય તો પછી આપણે આગળ વધીશું કેવી રીતે?
કાસ્ટ સેન્સસની ડિમાન્ડ કરતા ખાસ કહેવાય છે કે આપણી પાસે આના આંકડા ન હોવાના કારણે અવારનવાર એવા કિસ્સા બન્યા છે કે ઓબીસીઝને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં રિઝર્વેશન નથી આપી શકાતું, આરક્ષણ નથી આપી શકાતું. ઓબીસીઝ માટે બંધારણની જોગવાઈ પ્રમાણે તમે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આરક્ષણ રાખી શકો, રાખવું ફરજિયાત નથી, રાખવું હોય તો રાખી શકાય. ઘણા રાજ્યોની અંદર આવું બનેલું છે કે ઓબીસીઝ માટે આરક્ષણ રાખવાની કોશિશ થઈ હોય, રાખવામાં આવ્યું હોય કાયદા દ્વારા, અને જ્યારે એ આરક્ષણને પડકારવામાં આવે કોર્ટની અંદર, લેટેસ્ટ કેસ છે મહારાષ્ટ્રનો, આપ જોઈ શકશો, લગભગ બે હજાર એકવીસ બાવીસની આસપાસનો છે. સુપ્રીમ કોર્ટ કે પછી બીજી કોઈક હાઈકોર્ટ એને એમ કહીને ગેરબંધારણ ઠેરવી દેતી હોય કે તમે ઓબીસી રિઝર્વેશન આપવા જાઓ છો, પણ ઓબીસી વિશેના ડેટા, એમ્પિરિકલ ડેટા તમારી પાસે તો છે જ નહીં, તો આવા આંકડાના અભાવમાં તમે એમને આરક્ષણ કઈ રીતે આપી શકો? સુપ્રીમ કોર્ટ વારંવાર પોતાના અલગ અલગ જજમેન્ટ્સમાં કહેતી રહી છે કે રિઝર્વેશન માટેનો એક માપદંડ તમારી પાસે હોવો જોઈએ, યોગ્ય એમ્પિરિકલ ડેટા હોવા જોઈએ, એ માહિતીઓ, એ આંકડાઓના આધાર ઉપર તમે આરક્ષણ આપતા હોવા જોઈએ, એમને એમ નહીં. એ પોલિટિકલ ટૂલ ન બની જવું જોઈએ. એ પોલિટિકલ ટૂલ ન બને એ માટે જરૂરી છે કે તમારી પાસે આંકડા હોય, પણ કમનસીબે આપણે ત્યાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવતી નથી. તમિલનાડુએ હવે રેઝોલ્યુશન પાસ કરીને કેન્દ્ર સરકારને ભલામણ કરી છે કે તમે જાતિ આધારિત જનગણના કરાવડાવો. તમિલનાડુમાં વિધાનસભાની અંદર જ્યારે રેઝોલ્યુશન પાસ થઈ રહ્યું હતું ને, ત્યારે આનો વિરોધ કરનારા બીજા એક સભ્ય પણ હતા, અને એ સભ્યનો દાવો એવો હતો કે જો જાતિ આધારિત વસ્તી ગણતરી તમારે કરવી છે તો આ કામ તો રાજ્ય સરકાર પણ કરી શકે, રાજ્ય સરકાર પાસે પણ આનો અધિકાર છે. આ જાણવા જેવી વાત છે. કેવી રીતે? આપ જોશો કે ભારતના બંધારણની અંદર સેન્સસ એ સંઘ યાદીમાંનો વિષય છે, અને જો એ સંઘ યાદીમાં હોય તો એનો અર્થ એ થાય કે એના ઉપર સત્તા કેન્દ્ર સરકારની તે માત્ર કેન્દ્ર સરકારની હોય, રાજ્ય સરકારની એના ઉપર કોઈ સત્તા ના આવે. તો આ જે વિરોધ કરનારા, રેઝોલ્યુશનનો વિરોધ કરનારા તમિલનાડુ વિધાનસભાના સભ્ય હતા, એમનું કહેવું એ હતું કે આ કામ તો રાજ્ય સરકાર પણ કરી શકે. કેવી રીતે કરી શકે? તો એમણે કહ્યું કે તમારી પાસે બે હજાર અઢારના વર્ષનો એક કાયદો છે, Collection of Statistical Data Act, Collection of Statistical Data Act. આ કાયદાની જોગવાઈ હેઠળ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તેમજ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ પાસે અલગ અલગ પ્રકારના સ્ટેટિસ્ટિકલ ડેટા કલેક્ટ કરવાના અધિકાર રહેલા છે. પણ સ્ટાલિન સરકારે આનો જવાબ આપતા જણાવ્યું કે એ કાયદાનો ઉપયોગ આપણે નથી કરી શકતા, કારણ કે સૌથી પહેલાં તો આ કાયદામાં સ્પેસિફિક વાત કહેવાયેલી છે કે તમે સોશિયલ, ઇકોનોમિક, ડેમોગ્રાફિક, સાયન્ટિફિક અને એન્વાયરમેન્ટલ ડેટા કલેક્ટ કરી શકો, અને ડેટા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, સ્થાનિક સરકાર, ત્રણે ત્રણ સરકારને એકઠા કરવાની મંજૂરી આ કાયદા હેઠળ મળેલી છે. પણ આ કાયદામાં સ્પેસિફિક કહેવાયેલું છે કે આ ડેટા એ ક્યારે સંઘ યાદીમાંના કોઈ વિષય અંગેના ના હોવા જોઈએ.
સંઘ યાદીમાંના કોઈ વિષય અંગેના ડેટા તમે આ કાયદાની જોગવાઈ હેઠળ, બે હજાર આઠના કાયદાની જોગવાઈ હેઠળ કલેક્ટ નહીં કરી શકો. હવે સેન્સસ એ સંઘ યાદીમાંનો વિષય છે. મતલબ એ થયો કે જો તમિલનાડુની રાજ્ય સરકાર આ કાયદાનો ઉપયોગ કરીને કાસ્ટ આધારિત ડેટા કલેક્ટ કરવા જાય તો એને લીગલ ઓબ્સ્ટિકલનો સામનો કરવાનો આવી શકે, એ બાબતને કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવી શકે અને બને કે રાજ્ય સરકાર હારે ખરી. આપ જોશો કે રાજ્યના સ્તર પર આવા પ્રયત્નો થયેલા છે. અમુક રાજ્યોએ castecensus કરવાની કોશિશ કરેલી છે, ભલે એને નામ સેન્સસ ના આપ્યું હોય, સર્વે એવું કંઈક નામ આપી દીધું હોય. સર્વેક્ષણના નામે પણ એ લોકોએ કાસ્ટ આધારિત આંકડા એકઠા કરવાની કોશિશ કરી છે કે જેમાં તમે નામ લઈ શકો કર્ણાટકાનું, નામ લઈ શકો તમે ઓડિશાનું, નામ લઈ શકો તમે તેલંગાણાનું, ઇવન નામ લઈ શકો તમે બિહારનું. અને બિહારની વાત તો ત્યાં સુધી, ગયા વર્ષે જ બિહારે કાસ્ટ સર્વે કરીને એના ડેટા પણ પબ્લિશ કર્યા. કુલ ચાર રાજ્યો છે, ચાર રાજ્યોમાંથી એક માત્ર છે બિહાર કે જેણે આવો સર્વે કરીને એના ડેટા પણ પબ્લિશ કર્યા. બાકીના ત્રણ રાજ્યોમાં હજુ સુધી આ કામ થયું નથી. અને બિહાર રાજ્યમાં તો ત્યાં સુધી કે આ ડેટા પબ્લિશ કર્યા બાદ આરક્ષણની જે મર્યાદા, જાતિ આધારિત આરક્ષણની જે મર્યાદા હતી પચાસ ટકા, એનાથી આગળ વધીને આરક્ષણ કર્યું એમણે પાસઠ ટકા. આપ જાણતા હશો કે એ જ વધારેલા આરક્ષણને તાજેતરમાં ગેરબંધારણીય ઠેરવવામાં આવ્યું છે. મુદ્દે પણ આપણે ગોષ્ઠી કરી ગયા છીએ. મુદ્દે કહેવાની વાત એ છે કે ઘણી વખત એવું બન્યું છે કે રાજ્ય દ્વારા આવો કોઈક સર્વે થવાની કરવાની કોશિશ થઈ હોય અને કોર્ટે એને અનકોન્સ્ટિટ્યુશનલ ડિક્લેર કર્યું હોય કે ભાઈ તમારા અધિકાર ક્ષેત્રમાં ના આવે, આ તમારા જ્યુરિસ્ડિક્શનમાં ના આવે. અને ઘણી વખત એવું બન્યું છે કે જ્યાં આગળ રાજ્યએ ગમે તેમ કરીને આવા સર્વેસ કરી પણ લીધા હોય અને સર્વેઝના આધારે, એમ્પિરિકલ ડેટાના આધારે આરક્ષણ વધાર્યું હોય, પણ એ વધેલા આરક્ષણને પછી કોર્ટે ગેરબંધારણીય જાહેર કરી દીધું હોય. આવું જો રાજ્ય સ્તર પર થાય તો એ આવા જ ભવિષ્યમાં પરિણામશે, એનું ભવિષ્ય આ જ થશે. જો કેન્દ્રીય સ્તર પરથી castecensus થાય તો એનું ભવિષ્ય આના કરતાં કંઈક બહેતર હશે. અને એટલે જ રાજ્યો વારંવાર એ ડિમાન્ડ કરતા રહ્યા છે કે તમારે castecensus કરવું જોઈએ. બીજો એક વિચાર તો એવો પણ મૂકવામાં આવ્યો છે, આ લગભગ વર્ષ બે વર્ષ પહેલાંની વાત છે, કે જો કેન્દ્ર સરકાર આ જ રીતે શિથિલતા દાખવતી હોય, castecensus કરવા એ તૈયાર ના હોય, તો વધુ સારું એ કે વસ્તી ગણતરીને તમે બંધારણમાં સંઘ યાદીમાંથી હટાવીને એને સંયુક્ત યાદીમાં મૂકી દો. ભારતના બંધારણમાં અવારનવાર અગાઉની ગોષ્ઠીઓમાં હું આપને કહેતો રહ્યો છું કે કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે સત્તાની વહેંચણી માટે ત્રણ યાદીઓ આપી છે: સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. સંઘ યાદીમાંના વિષય પર માત્ર કેન્દ્ર સરકારની સત્તા હોય, રાજ્ય યાદીમાંના વિષય ઉપર સામાન્ય રીતે રાજ્ય સરકારની સત્તા હોય, અસામાન્ય પરિસ્થિતિમાં એના ઉપર કેન્દ્ર સરકારની પણ સત્તા આવી શકે. અને જે સંયુક્ત સૂચિ છે, સંયુક્ત યાદી છે, એના વિષયો ઉપર કેન્દ્ર અને રાજ્યો એમ બંને સરકારોની સત્તા હોય. હાલ વસ્તી ગણતરી એ સંઘ સૂચિમાંનો વિષય છે, એટલે કે એના ઉપર એક્સક્લુઝિવલી પાવર કોનો આવે? કેન્દ્ર સરકારનો. રાજ્ય સરકારોનો એના ઉપર કોઈ પાવર જ નથી.
બે એક વર્ષ પહેલાં તમિલનાડુમાંથી જ આ ડિમાન્ડ ઊભી થઈ હતી કે જો કેન્દ્ર સરકાર આ મુદ્દે કંઈ કરવા તૈયાર નથી તો વધુ યોગ્ય એ થાય કે ભારતના બંધારણમાં સુધારો કરીને વસ્તી ગણતરીના એ વિષયને સંઘ યાદીમાંથી હટાવી લઈને સંયુક્ત યાદીમાં દાખલ કરી દેવામાં આવે. જો એમ થશે તો એના ઉપર કેન્દ્ર અને રાજ્યો બંને સરકારોની સત્તા થશે અને પછી ભલે કેન્દ્ર સરકાર એ દિશામાં કોઈ પ્રયત્નો ન કરે, રાજ્ય સરકાર તો કરી શકશે. આવો બંધારણીય સુધારો કરવા માટેની પણ માંગ ભૂતકાળમાં થયેલી છે અને હજુ એ થાય તો એ નવાઈની વાત નહીં કહેવાય. મારો પણ સ્પષ્ટપણે વિચાર એ રહ્યો છે કે કાસ્ટ બેઝડ સેન્સસ થવું જ જોઈએ. રિઝર્વેશનની તરફેણમાં કે એની વિરુદ્ધમાં કોઈ પણ અભિપ્રાય બંધાતા પહેલાં આપણી પાસે એમ્પેરિકલ ડેટા હોવા જોઈએ. ભારતની અંદર આરક્ષણની ચર્ચા, એ બહેસ એ હંમેશા દિશાહીન સાબિત થઈ છે. સાચું કહું તો ઢંગ ધડા વગરની ચર્ચાઓ આપણે ત્યાં થાય છે. એનું એકમાત્ર કારણ છે કે આપણી પાસે એમ્પેરિકલ ડેટા નથી. આરક્ષણનું સમર્થન કરનારને ખ્યાલ નથી કે એ કયા ડેટાના આધાર પર સમર્થન કરે છે, એનો વિરોધ કરનારને ખ્યાલ નથી કે એ કયા ડેટાના આધાર ઉપર વિરોધ કરે છે. કહી દેવું બહુ સરળ છે કે આરક્ષણ હોવું જોઈએ કે આરક્ષણ ન હોવું જોઈએ, પણ કેમ હોવું જોઈએ કે કેમ ન હોવું જોઈએ ડેટાના આધાર ઉપર ચર્ચા કરવી, તર્કના આધાર ઉપર ચર્ચા કરવી, તથ્યો આંકડાઓના આધાર ઉપર ચર્ચા કરવી ખૂબ અઘરું છે. અને કરવું અઘરું એટલા માટે રહ્યું છે કારણ કે ભારતની અંદર આપણે હજુ સુધી castecensus નથી કરી રહ્યા. એક પોલિટિકલ હોપ તૈયાર થઈ છે castecensusની, આ જે નવી સરકાર બની એની પાસેથી. કેવી રીતે? હાલ જે સરકાર બની છે એનડીએની સરકાર છે, ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષોના ગઠબંધનની આ એક સરકાર છે. આ ગઠબંધનની અંદર એક પક્ષ છે, જે પક્ષ છે જેડીયુ, જેડી કૌંસમાં you, Janata Dal United, Nitish કુમારનો પક્ષ. નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રી. બિહારની અંદર જે castecensus થયું હતું કે કાસ્ટ સર્વે થયો હતો એ નીતિશ કુમારની સરકારે જ કરાવ્યો હતો, એમના પક્ષે જ કરાવ્યો હતો. હવે આ જ પક્ષ જો હવે કેન્દ્રમાં સત્તામાં હોય અથવા તો સત્તાધીશ પક્ષની સાથે હોય, ગઠબંધનમાં હોય, તો સ્વાભાવિક છે કે આપણે એ અપેક્ષા રાખી શકીએ કે હવે કેન્દ્ર સરકાર ઉપર દબાણ ઊભું થાય અને એ મુતાબિક ભારતની અંદર castecensus થાય. જે લોકો castecensusનો વિરોધ કરતા હોય છે પાયા વિહોણો છે કે જો castecensus થશે તો ભારત જાતિઓમાં વહેંચાઈ જશે. અત્યારે આપણે કયા એક છીએ? જાતિઓના આધારે તો વહેંચાયેલા છીએ. જાતિ વ્યવહારમાં દરેક જગ્યાએ છે, કોઈ કામ જાતિ વગર થતું નથી આપણે ત્યાં, આપણી બદનસીબી છે. જાતિ આધારિત આંકડા હોવા એટલા માટે જરૂરી છે કારણ કે એના આધાર પર પોલિસી ફોર્મ્યુલેશન આપણે વધુ તાર્કિક રીતે કરી શકીશું. ડેટા વગર કોઈ કામ ન થવું જોઈએ. સુપ્રીમ કોર્ટ વારંવાર આ કહેતી રહી છે. ભારતના બંધારણની અંદર પણ જે વાતો કરેલી છે, જે જોગવાઈઓ કરેલી છે, એમાં પણ આધાર વસ્તીનો છે જ. તો castecensus એ વાસ્તવમાં પ્રક્રિયાઓને વધુ વૈજ્ઞાનિક અને તાર્કિક ઢબે આગળ વધારવા વિશે છે. એ સમાજને વહેંચતું નથી, વહેંચાયેલા સમાજને એક કરવા માટે, એને વધુ તાર્કિક બનાવવા માટે castecensus જરૂરી છે.
That's it. તો આ વાત હતી કાસ્ટ સેન્સસની. આશા રાખું કે આપને તથ્યો સાથે, તર્ક સાથેની વાતો સમજાઈ હશે. જો સમજાઈ હોય અને આ મુદ્દે આપના પણ કોઈક અભિપ્રાય હોય તર્ક અને તથ્યો સાથેના, તો હું અપેક્ષા રાખીશ કે નીચે મને કોમેન્ટ બોક્સમાં એ વાંચવા મળે. ભાવનાઓમાં તણાઈ જઈને કોઈ જ રજૂઆત નહીં, ન વિડીયોમાં એવી કોઈ રજૂઆત થવી જોઈએ, ન લખાણમાં એવી કોઈ રજૂઆત થવી જોઈએ. હું જોઉં છું કે ઘણી વખત લોકો ભાવનાઓમાં તણાઈ જઈને એલફેલ લખતા હોય છે અને જાયા જાણ્યા જોયા વગર ધર્મ અને જાતિની વાતો ગમે ત્યાં ઘુસેડી દેતા હોય છે. એનાથી બચો, એનાથી બચો. સમાજને તાર્કિકતાનું વાતાવરણ આપવું ખૂબ જરૂરી છે, નહીં તો આપણે અંધકારમાં ધકેલાતા જઈશું. તો આપના આ મુદ્દે કોઈ પણ અભિપ્રાયો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ મને જણાવજો, એના ઉપર આપણે ગોષ્ઠી કરતા રહીશું. બસ એ જ. તો આની સાથે કાસ્ટ સેન્સસની આ વાતને અહીં આગળ પૂર્ણ જાહેર કરું છું. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા રસપ્રદ અને અગત્યના મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.